તો હવામાન વિભાગ દ્વારા આજરોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એને લઈને આજ સવારથી વલસાડ જિલ્લામાં વરસાદ. ઉમરગામ, વાપી, પારડીમાં આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત કપરાડા છે, ધરમપુર છે, ત્યાં પણ નોંધપાત્ર વરસાદ ખાબક્યો. પારડી અને વાપીમાં પણ વરસાદ. જાવેદ જોડાઈ ગયા છે. જાવેદ, અત્યાર સુધી વલસાડના અલગ અલગ તાલુકાઓની વાત કરીએ તો કેટલા ઇંચ સુધી વરસાદ વરસી ચૂક્યો છે?
જી, અત્યાર સુધી વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ પહેલી સિઝનમાં વીસ ટકા જેટલો અંદાજિત વરસાદ વલસાડ જિલ્લામાં પડી ચૂક્યો છે. છેલ્લા કેટલાક દિવસથી વરસાદ જે છે એ વિરામ લીધો હતો, પરંતુ આજે વહેલી સવારથી છે વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ઉમરગામ, વાપી, પારડીની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, તો વલસાડ, ઉમર, કપરાડા અને ધરમપુરમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. ત્યારે બીજી તરફ અતુલ એટલે કે નેશનલ હાઈવે ફોર્ટી એટ એટલે અતુલથી લઈને પારડી સુધીનો જે રસ્તો છે ત્યાં રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એટલે કે કહી શકાય કે અત્યારે વહેલી સવારથી જે છે વલસાડ જિલ્લામાં વરસાદી વાતાવરણ છવાયું છે. કાળા ડિબાંગ વાદળો છે, તો ક્યાંક ઝરમર વરસાદ, તો ક્યાંક વરસાદી ઝાપટા, તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
આભાર જાવેદ તમામ વિગતો માટે.